નમસ્તે, હું યશોધરા પંડ્યા, નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટ દ્વારા આજે સાવરકુંડલા શહેરની અંદર ખૂબ સરસ વિજયાદશમીનો કાર્યક્રમ જે ઉજવી રહ્યા છીએ, જે આજની જે નારી છે અથવા આજની જનરેશન છે તેને આપણી સંસ્કૃતિ તરફ અને એની અંદર જે છુપાયેલી શક્તિ છે તેને ઉજાગર કરવા માટે નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટ કાર્યક્રમો કરતી હોય છે. અને આજ વખતે આ કાર્યક્રમ પણ એના માટે જ એક ઇતિહાસની અંદર જે મહિલાઓએ પોતાનું યોગદાન આપ્યું છે એની ગાથા, માં જગદંબાની મહાઆરતી અને એની જે શૌર્યતા, એની જે ચંડ મુંડ જે દૈત્યો છે તેને મારી અને પોતે મા સ્વરૂપ કહેવાના, તેની ગાથા ગાવા માટે અને આજની જનરેશનને પોતાની શક્તિને જગાડવા માટે નારી શક્તિ ઉત્થાન ટ્રસ્ટે કાર્યક્રમ સાવરકુંડલા શહેરની અંદર કરવામાં આવ્યો છે. જય માતાજી.
હું નૂતનબેન તન્ના, નારી શક્તિ ઉત્થાનની મેમ્બર્સ છું અને એમના એમડી છે યશોધરાબેન પંડ્યા. યશોધરાબેનનો એક એમ છે સાવરકુંડલામાં કે બધી નારી શક્તિમાં જે શક્તિ અંદર પડેલી છે એ બારે આવે અને દરેક નારી એક નારાયણી બને. યશોધરાબેનનું એક સપનું છે કે દરેક નારી એક નારી શક્તિ બનીને બારે આવે અને આજે સાવરકુંડલામાં એક ઇતિહાસ રચવા જઈ રહ્યો છે કે જે રાવણ દહનનો થઈ રહ્યો છે અને નવદુર્ગાની પૂજા અર્ચના સાથે આજ બધા લોકોને એની ભક્તિ ભાવના વિશે એને જાણકારી મળે એટલા માટે આ સાવરકુંડલામાં ઇતિહાસ રચનારી યશોધરાબેન પંડ્યાને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ છે. બોલો નારી શક્તિ નારી શક્તિ
જિંદાબાદ! જિંદાબાદ!
હળગતું નથી.